તો મિત્રો, આટલી બધી પેકિંગ આપણે કરવાનું છે. તમે જોઈ શકો છો કેટલો બધો સામાન આવી ગયો છે તે. તો ક્યાં જવાનું છે તે બધી વસ્તુ તમને વિડીયોમાં જણાઈ જશે. તમે જોઈ લ્યો અત્યારે કેટલો બધો સામાન આપણે એકઠો કરી લીધો છે. જવા માટે દવા આવી ગઈ છે, શેમ્પૂ આવી ગયો છે, લુંગી આવી ગઈ છે, જાકીટ આવી ગયું છે, ગરમ કપડાં આવી ગયા છે, નાઇટ ડ્રેસ આવી ગયો છે, ઘણી બધી વસ્તુ આવી ગઈ છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ બધી વસ્તુ પેક કરીને આપણે ક્યાં જશું તો તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે આપણે ક્યાં જવાના છીએ તે.
જય શ્રી રામ મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ ને ડ્રેસ ને બૂટ બૂટ પહેરી લીધા છે. આપણે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. સવારના વાગી ગયા છે પોણા અગિયાર ને આપણો થેલો કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેવડી મોટી બેગ છે તે. થોડોક મોબાઈલ ચાર્જ થઈ જાય એટલે આપણું પાઉચ પણ રેડી થઈ જાય, પછી આપણે ચાલ્યા જશું મિત્રો. અને બહાર આવે છે વરસાદ, તમે જોઈ લો કેટલો બધો વરસાદ આવે છે તે. બધું ભીનું ભીનું થઈ ગયું છે. તો હવે રિક્ષા આવે એટલે આપણે જવાની તૈયારી કરી લઈએ મિત્રો.
તો મિત્રો જોઈ લ્યો, આપણે રિક્ષા આવી ગઈ છે, રિક્ષામાં બેસી ગયા છીએ. તમે જો મારે ક્યાં બેસવું પડ્યું રિક્ષામાં તે, ને કેટલો બધો વરસાદ આવે છે તે. મહાદેવે આપણને નવરાવીને જ મોકલશે એવું લાગે છે.
રેલવે સ્ટેશને પહોંચી ગયા, ફૂલ વરસાદ ચાલુ છે. ટ્રેન આવી અત્યારે વાર્તાકુલા, હજી આપણી આવવાની બાકી છે. આ થોડીક લેટ હતી એટલે આવી ગઈ છે, આપણી આના પછી આવશે. તો ચાલો તમને એમાં હું દેખાડું નજારો બધાય. સુરેન્દ્રનગર રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કેટલો બધો તડકો છે તે. એ વાંકાનેર કેટલો બધો વરસાદ હતો તે તમે જોયો. અહીંયા વરસાદનું ગામ હતું ને આપણે ગામમાં ધોધમાર વરસાદ હતો. સારું, તો હવે ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ તેમ તમને બતાવતો જાય ક્યાં ક્યાં પહોંચતો જાઉં છું તે બધું. અત્યારે તમે સુરેન્દ્રનગરનું પ્લેટફોર્મ જોઈ લ્યો. ટ્રેનમાં આવી ગયા છીએ આપણે, હજી ટાઈમ થયો નથી અને ટ્રેન આવી ગઈ છે. સાફ સફાઈનું કામ ચાલુ છે. તમે જોઈ લ્યો બહારનો નજારો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કેદારનાથ ચાર ધામની યાત્રા કરવા માટે. યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ ને બદ્રીનાથ ચાર ધામની યાત્રા કરવા આપણે જઈએ છીએ. અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશને, જ્યાં આપણી ટ્રેન આવી ગઈ છે. ટ્રેનનો ટાઈમ ઉપડવાનો સાત વાગ્યાનો છે, પણ હજી સાડા પાંચ વાગ્યા છે કે ટ્રેન આવી ગઈ છે. તો ટ્રેનની સાફ સફાઈને તે બધું થાય છે. તો આપણને અંદર સીટ આપણે મળી ગઈ, કેમ કે સફાઈ થઈ ગઈ છે એટલે. તો આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ. તો હવે જેમ જેમ આગળ વધતા જશું તેમ તેમ તમને બતાવતો જઈશ.
તો મિત્રો, ટ્રેન રાઈટ ટાઈમે જ ચાલુ થઈ ગઈ હતી. ચાલુ થઈ ગયા ભેગા દસ પંદર મિનિટમાં તરત આપણને નાસ્તો આપી દીધો છે. તો તમે જોઈ શકો છો, ટ્રેનની અંદર નાસ્તો આવી ગયો છે તે. તો ટ્રેનમાં કેવો નાસ્તો આવે તે તમે જોઈ લ્યો મિત્રો. અમુક લોકો કહેતા હોય છે ને કે ટ્રેનમાં સારું ખાવાનું નથી આવતું, તો તે લોકો માટે ખાસ જો તમે જોવો શું શું આપણને જમવાનું આપે છે ટ્રેનમાં તે જોઈ લ્યો. સેન્ડવિચ છે, આ કચોરી છે, પછી આ પૌવા છે, પૌવાનો ચેવડો, પછી છે ચા. તમે જોઈ લ્યો, ચાનું પેકેટ છે રેડીમેડ, અને આ છે મીઠાઈ. બરોબર, આ બધી વસ્તુ આપણને આપે છે ટ્રેનમાં. અને સાથે સાથે જમવાનું પણ શું આપે છે તે તમે જોઈ લ્યો. ટાઈમસર જમવાનું આવી ગયું હતું મિત્રો, નવ વાગ્યા હતા ત્યાં. તો આમાં છે દાળ, દાળની સાથે બીજું આપણને શું આપ્યું છે તે પણ હું તમને દેખાડું. તો બીજું છે બાજુમાં છે તે શાક છે પનીરનું, તો તમે જોઈ લ્યો, આ છે પનીરનું શાક મિત્રો, તમે જોઈ શકો છો. થોડીક ગરમ વસ્તુ છે એટલે થોડુંક ગરમ લાગે છે, એટલે આપણે સરખું ઉખડતું નથી તે હિસાબે, ઢાંકણું ખુલતું નથી તે હિસાબે. જોઈ લ્યો મિત્રો, આ પનીર વટાણાનું શાક છે મિત્રો. અને એની બાજુમાં છે આ છે રાઈસ, ભાત, જે આપણે કહીએ ને જીરા રાઈસવાળા ભાત તે છે મિત્રો. અને એની સાથે છે પાછું આપણને બટેકાનું શાક મિત્રો. જોઈ લ્યો મિત્રો, શાક છે અને એની સાથે છે રોટલી, બેથી ત્રણ રોટલી આપવામાં આવે છે અને સાથે દહીં પણ આપવામાં આવે છે. અને જમ્યા પછી દસ મિનિટ પછી આપણને આઈસ્ક્રીમ પણ આપે છે. જોઈ લ્યો કેટલી બધી સુવિધા આપણને ટ્રેનની અંદર આપે છે મિત્રો, તે તમે જોઈ શકો છો. રેલવેની અંદર અમુક લોકો કહેતા હોય છે રેલવેમાં બહુ સારું જમવાનું નથી હોતું, તો તમે આ ફેસિલિટી જોઈ લ્યો મિત્રો.
तो मित्रों, સવારના છ વાગી ગયા है। मैं क्या नाम भैया आपका?
मेरा नाम राहुल है।
राहुल। राहुल, चाय पिला दो एक बढ़िया सा। राहुल भाई चाय पिलाने आ गया है ट्रेन में। ये कौन सा वाला चाय बनाते हो भैया आप?
तो मसाला चाय है।
मसाला चाय। अच्छा, कैसे बनाते हो जरा दिखाओ हमको।
ये पाउच आता हुआ है।
ये पाउच आता है।
इसमें डाला ग्लास में।
ये पाउडर है ना?
हाँ जी।
मिल्क का पाउडर है, क्या है?
ये मिक्स होता है, इसमें अदरक, इलायची, लौंग, हाँ, अदरक सब कुछ मिक्स होता है।
वो सब कुछ आता है। और ऊपर से गर्म पानी डाल दिया।
हाँ जी। उसके बाद स्ट्रेनर लगी, स्ट्रेनर से
हिला दो, हो गया चाय अपना रेडी। क्या बात,
चाय हो गया।
यहाँ रख दो।
कितना लेते हो इस चाय का?
बीस रुपए सर ओनली।
बीस रुपया।
हाँ जी।
ચા પી લીધી. ચા પીને સવારે ફ્રેશ થઈને પાછા આપણે ગાડીમાં બેસી ગયા હતા. હજી છ ને પંદર વીસ જેવું થયું હતું, એટલે કેમ કે આપણે ઉતરવાનો ટાઈમ તો ઠેઠ સાડા સાત વાગ્યાનો છે મિત્રો. પણ ટ્રેનના નજારા મેં કીધું લાવો થોડાક તમને દેખાડી દઉં. મારી સાથે તમે પણ ટ્રેનના નજારા જોઈ લ્યો મિત્રો. તો ટ્રેન કેવી બાજુમાંથી સ્પીડમાં જતી હોય છે તે તમે જોઈ લ્યો. અને આપણે પહોંચી ગયા છીએ દિલ્હીના ગોરેગાંવ સ્ટેશને. તો ગોરેગાંવ સ્ટેશને પણ ફોરેનર્સ ઊભા હતા, ટ્રેનની રાહ જોતા હતા. તો મેં કીધું લાવ તેમનો પણ વિડીયો બનાવી લઉં, તમને બધાને દેખાડી દઉં મિત્રો. તો તમે જોઈ લ્યો બધા ફોરેનર્સ ઊભા છે તે. અને થોડીક વાર થઈ ત્યાં આપણને પાછો સવારનો ચાનો નાસ્તો પણ આવી ગયો મિત્રો. તો આમાં છે બે બિસ્કીટ અને બાજુમાં છે ચા. તો તમે જોઈ લ્યો ચાના પાઉચ આવી ગયા છે અને આમાં બિસ્કીટ આવી ગયા છે. તો આપણને સવારે ઉતર્યા પહેલાં ટ્રેનની અંદર ચા પણ આપવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો રેલવેનું કામકાજ કેવું સારું છે તે. તો ચાલો હવે આપણે ચા ચા પાણી પી લઈ અને પછી આગળ વધીએ. એટલે તમને હું દેખાડું બહારનો નજારો. તમે જોઈ લો ચા પાણી આપણે પી લીધા છે. કેવડા મોટા મોટા ઓઇલના ટાંકા અહીંયા રાખવામાં આવેલા છે મિત્રો. મિત્રો દિલ્હીનું ગામ આવી ગયું છે, તો આપણે દિલ્હી પહોંચી ગયા છીએ. થોડીક વારમાં જ આપણું રેલવે સ્ટેશન આવી જશે એટલે રેલવે સ્ટેશનેથી ઉતરીને આપણે સીધા આગળ વધી જશું મિત્રો. તો તમે અહીંનો નજારો જોઈ લ્યો, દિલ્હીનો કેવો સારો નજારો છે તે જોઈ લ્યો મિત્રો. આ છે ટ્રેનની બાજુની દિવાલ, કેટલી બધી સ્પીડમાં ટ્રેન હાલે છે અને કેટલી બાજુમાંથી હાલે છે તે તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન ઉતરી ગયા હતા મિત્રો. અને રેલવે સ્ટેશનેથી ઉતરીને આપણે સીધા બેસી ગયા હતા મેટ્રોમાં. તો તમને આ મેટ્રોનો નજારો પણ દેખાડી દો મિત્રો, કેમ કે બહાર વિડીયો બનાવવાનું એલાઉડ નથી, તે હિસાબથી અંદર મેં થોડોક વિડીયો બનાવ્યો હતો. કેમ થાય આપણને કે ના મેટ્રોમાં આપણે બેઠા છીએ મિત્રો. તો તમે જોઈ લ્યો મેટ્રોનો નજારો કેવો સરસ છે તે અને કેટલી બધી સ્પીડમાં મેટ્રો અહીંયા ચાલતી હોય છે તે તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રો. સવારના વાગ્યા નવ ને વીસ, સાડા નવ જેવું થવા આવ્યું છે અને આપણે પહોંચી ગયા છીએ દિલ્હી. દિલ્હી એરપોર્ટે પહોંચી ગયા છીએ મિત્રો. કેમ કે મેં આપણે તો ટ્રેનમાં આવ્યા હતા, પણ બીજા પેસેન્જર પ્લેનમાં આવવાના હતા, એટલે એમને લેવા માટે આપણે અહીંયા એરપોર્ટ પહોંચી ગયા છીએ. અત્યારે દિલ્હીમાં છીએ આપણે, તમે જોઈ લો. સામે દેખાતી આપણી બસ છે. આ બસમાં આપણે સીધું હરિદ્વાર જવાનું છે. બના રહેજો વિડીયોમાં. સવારનો વેધર અહીંયા થઈ ગયો છે મસ્તીનો, વરસાદી માહોલ ફૂલ છે. વરસાદ ચાલુ જ છે કારણ રાતનો અહીંયા પણ એટલો બધો નથી, પલળી જેવું નથી, પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે. તો બના રહેજો મારી સાથે વિડીયોમાં ઠેઠ લગી. તો આવડી આ બસ છે આપણે, તમે જોઈ શકો છો પચાસ ઓગણએંસી નંબરની મિની બસ, જેમાં ડ્રાઈવરના નંબર ને તે બધું મેન્શન થતું હોય છે. જાત્રા માટે ટુરિસ્ટ બસ છે. તો આવી કંઈક બસ છે આપણી જવાની. આની અંદર આપણે જવાનું છે વીસ સીટરવાળી. ને આવડું આ દિલ્હી એરપોર્ટનું પાર્કિંગ સ્ટેશન છે, તમે જોઈ લ્યો.
આવી બસ છે. આ બસમાં આપણે ચાર ધામની યાત્રા કરવાની છે. તમે બસની સિસ્ટમ જોઈ શકો છો, કેવી સારી એવી છે તે બસ. જોઈ લ્યો, આ બસમાં આપણે જવાનું છે. ટુ બાય વનની બસ છે. અને આ કંઈક પાર્કિંગ સ્ટેશન છે અને અહીંયા જાય છે પ્લેન. જોઈ લ્યો, પ્લેન જતું હોય છે તે. કેવો મસ્ત નજારો દેખાય છે પ્લેનનો તે તમે જોઈ શકો છો. કેવું સારું એવું પ્લેન જાય છે તે. ક્યાં જાય છે એ તો ખબર નહીં, પણ જાય છે અહીંથી.
તો અમે એરપોર્ટેથી નીકળી ગયા છીએ બધા અને પહોંચી ગયા છીએ ટર્મિનલની અંદર. તો આ છે ટર્મિનલ, દિલ્હીની મેટ્રોની ટર્મિનલ કહેવામાં આવે છે. તો તમે જોઈ લ્યો, આપણે જે નાલા કહેતા હોય છે ને નાલા, એમ આવી રીતે નાલા અહીંયા આવડા મોટા મોટા નાલા હોય છે દિલ્હીની અંદર. તે તમે જોઈ શકો છો કેવડા મોટા નાલા છે તે. આપણે ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં આને નાલા કહેતા હોય છીએ, પણ આ બધા ઇંગ્લિશ ભાષામાં ટર્મિનલ કે મોટું નાલું હોય એટલે શું કહેવાય? ટર્મિનલ. તો ચાલો આપણે ટર્મિનલમાંથી હમણાં બહાર નીકળી જશે. બહાર નીકળીને હું તમને થોડોક દિલ્હીનો નજારો દેખાડું અને ક્યાં ક્યાં જાય છે તે બધી વસ્તુ તમને આગળ દેખાતો જઈશ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે મને કહેજો. અને ટર્મિનલની બહાર નીકળતા જ તમે જોઈ શકો છો કેટલા બધા સારા એવા સુંદર પેઇન્ટિંગ કરેલા છે તે. જોઈ લો, કેવો સરસ મજાનો નજારો છે તે. અહીંયા પણ અમને વરસાદ નડ્યો હતો મિત્રો. તો ટર્મિનલની બહાર નીકળી ગયા છીએ આપણે. ટર્મિનલની બહાર નીકળતા જ કેવા સરસ મજાના દ્રશ્યો આપણને દિલ્હીમાં દેખાય છે તે તમે જોઈ લ્યો. રાષ્ટ્રધ્વજ કેવો સરસ મજાનો બનાવેલો છે ગેટમાં તે રાષ્ટ્રધ્વજ છે, ગાંધી બાપુનું ઓલું બનાવેલું છે, ચરખો છે મિત્રો. અને અહીંયા આવી રીતે સિંહ રાખવામાં આવ્યા છે વ્હાઇટ કલરના, તે તમે જોઈ શકો છો. કેવો સારો એવો નજારો છે દિલ્હીનો તે. અને દિલ્હીનો ટ્રાફિક તમે જોઈ લ્યો મિત્રો, અને આ સિંહ તમે જોઈ લ્યો, કેવો સરસ મજાનો નજારો દેખાય છે, સ્ટેચ્યુ બનાવેલા છે તે મિત્રો. જોઈ લ્યો મિત્રો, રાષ્ટ્રધ્વજ કેવો સરસ મજાનો લહેરાય છે તે દિલ્હીની અંદર. કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો. અને આની સાથે સાથે ટ્રાફિક પણ કેટલો છે તે તમે પણ જોઈ લ્યો, દિલ્હીનો ટ્રાફિક કેટલો બધો છે તે. અને સાથે સાથે આપણે યમુના માતાજીના પણ દર્શન કરી લેશું મિત્રો. આ છે યમુના રિવર જે દિલ્હીમાંથી નીકળે છે તે જોઈ લ્યો મિત્રો. યમુના રિવરના પુલ ઉપરથી આપણે જઈ રહ્યા છીએ મિત્રો. કેવો સરસ મજાનો નજારો છે અને કેવું સારું એવું વાતાવરણ છે મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ચેનલ ઉપર ન હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો બોલો જય શ્રી રામ.